નમસ્કાર. આ પહેલાં આપણે બોધ અર્થાત સજગતા અને રમત રમતમાં બોધની ચર્ચા કરી હતી. આજે ત્રીજા અને અંતિમ વિડીયોમાં હું બોધના વિવિધ સ્તરો વિશે મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. બોધ એ કેવળ પ્રાયોગિક પ્રયોગ, અનુભવ અને અનુભૂતિનો વિષય છે. આપણે તેની સાથે માત્ર પરિચિત થવાનો જ નહીં, પરંતુ તેને આપણા તમામ જાણીતા અને અજાણ્યા સ્તરોમાં, જ્ઞાત અને અજ્ઞાત શરીરોમાં, જાણીતી અને અજાણી અવસ્થાઓમાં આત્મસાત કરવાની જરૂર છે. બોધનો અનુભવ આપણા અસ્તિત્વના તમામ સ્તરોમાં કરવાની જરૂર છે. પછી ભલે તે શરીર હોય, મનના વિચારો હોય કે ભાવની લાગણીઓ હોય. જો આપણે આપણા બોધને, આપણી સજગતાને માત્ર આપણી જાગ્રત અવસ્થામાં જ નહીં, પરંતુ આપણે સ્વપ્ન અવસ્થામાં અને ગાઢ નિંદ્રાની સુષુપ્તિ અવસ્થામાં પણ લઈ જઈ શકીએ, તો આપણે તુર્યા અવસ્થામાં, એટલે કે ચેતનાની ચોથી અવસ્થામાં પ્રવેશી શકીએ છીએ, જેને હું જાગ્રત ચૈતન્ય કહીશ. તમે બુદ્ધની જાતક કથાઓ સાંભળી હશે, એટલે કે બુદ્ધના પૂર્વજન્મની વાર્તાઓ. તેમાંની એક કથા છે જ્યારે તે જન્મમાં ગૌતમ સિદ્ધાર્થ સુમેધા અથવા સુમતિ નામે ઓળખાતા હતા. તે જન્મમાં તેઓ શ્રીમંત બ્રાહ્મણ હતા. યોગાનુયોગે તેમને તે સમયના પ્રબુદ્ધ પુરુષ દીપંકર બુદ્ધને મળવાની તક મળી. દીપંકર એટલે જેમ કે નામ સૂચવે છે, દીવાઓ પ્રગટાવનાર. તેઓને દીવાઓના વૃક્ષ તરીકે વર્ણવવામાં આવતા હતા. દીપંકર બુદ્ધ એટલા પ્રસિદ્ધ હતા કે ચોર્યાસી હજાર અરહત એટલે કે સિદ્ધ સંન્યાસીઓ તેમની સાથે હંમેશા રહેતા હતા. સુમેધા અથવા સુમતિ, જેમને આપણે ગૌતમ બુદ્ધ તરીકે ઓળખીએ છીએ, તે સમયે બુદ્ધ થયા ન હતા. તેઓ જ્ઞાન પ્રાપ્તિના માર્ગ પર ચાલતા માત્ર એક સાધક હતા.
તે સમયની રાજધાની દીપવતીની મુલાકાત દરમિયાન તેઓએ સાંભળ્યું કે દીપંકર બુદ્ધ શહેરમાં આવવાના છે. હજારો અરહતો સાથે આવેલા પ્રબુદ્ધ પુરુષ પ્રત્યેના ઊંડા આદરથી પ્રેરિત થઈને તેઓ તેમનો આદર અષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વ્યક્ત કરવા ગયા. AshtangaDandavatPranam એ એવા નમસ્કાર છે જેમાં ભક્ત, સાધક, મુમુક્ષુ સંપૂર્ણ રીતે નમીને શ્રદ્ધા અને આદરભાવ વ્યક્ત કરે છે. જે નમનમાં શરીરના આઠેય અંગો, છાતી, માથું, આંખ, મન, વાણી, પગ, હાથ અને ઘૂંટણ એક સાથે જમીનને સ્પર્શે છે. એવું કહેવાય છે કે સુમેધા દીપંકર બુદ્ધને AshtangaDandavatPranam કરે તે પહેલાં જ દીપંકર બુદ્ધ સુમેધા જટાકરના પગમાં પડ્યા. જટાકર નામ સુમેધાને દીપંકર બુદ્ધે આપ્યું હતું. દીપંકર બુદ્ધના નમસ્કારથી આઘાત પામી સુમેધા તો દિગ્મૂઢ અને સ્તબ્ધ થઈ ગયા અને બોલ્યા, હે પ્રભુ, હું તમને, એક પ્રબુદ્ધ ગુરુને પ્રણામ કરવા આવ્યો છું. મારે તમને દંડવત નમન કરવાને બદલે તમે મારા પગે પડો એ મારા માટે પાપ બરાબર છે. દીપંકર બુદ્ધે કહ્યું, જટાકર, એટલે કે હે લાંબા વાળવાળા સાધક, એક દિવસ તમે પણ બુદ્ધ થશો, વહેલા કે મોડા, અને આ અનંતકાળમાં થોડા જન્મો આગળ કે પાછળ કોઈ ફરક પડતો નથી. બુદ્ધ પુરુષ માટેનો તમારો પ્રેમ, બુદ્ધ થવાનો તમારો નિશ્ચય અને નિર્ધાર હું જોઈ રહ્યો છું. મને સ્પષ્ટ દેખાય છે કે તમારું બુદ્ધત્વ તમારી અપેક્ષા કરતાંય વધારે ઝડપથી આવી રહ્યું છે. બૌદ્ધ સાહિત્યના વિવિધ સ્ત્રોતોમાં આ કથાની વિવિધ રજૂઆત કે વાત હોઈ શકે. મુદ્દો એ છે કે ગૌતમ સિદ્ધાર્થ તેમના પાછલા જન્મમાં સુમેધા અથવા સુમતિના નામે બ્રહ્મની શોધના માર્ગ પર હતા અને તેમના બ્રાહ્મણ સંસ્કારોમાં પરંપરાગત રીતે બોધનો, જાગૃતિનો અભ્યાસ કરતા હતા.
મન અને લાગણીઓની એકાગ્રતા દ્વારા જે પણ પ્રાપ્ત કરી શકાય તે તેમણે પ્રાપ્ત કર્યું હતું. તેઓ પહેલેથી જ મનસ શરીર સુધી મનો આધ્યાત્મના સ્તરે પહોંચી ગયા હતા. તેમ છતાં શરીરની પાર, મનની પાર અને હૃદયની પાર કંઈક આકર્ષિત કરી રહ્યું હતું. તેમના માટે સ્પષ્ટ હતું કે બુદ્ધત્વ એ બોધની અંતિમ નિયતિ છે અને તે બોધનું, જાગૃતિનું સર્વોચ્ચ શિખર છે જેને અનુસરવા યોગ્ય છે. તેઓ બોધની પરાકાષ્ઠાએ પહોંચવા કંઈ પણ કરવા તૈયાર હતા. તેઓ હજી પણ માનતા હતા કે જીવંત બુદ્ધના આશીર્વાદથી તેમની યાત્રા પૂર્ણ થશે અને તેઓ બુદ્ધત્વ સુધી પહોંચી જશે. બીજી બાજુ દીપંકર બુદ્ધ બુદ્ધ પુરુષ પ્રત્યે ઊંડી શ્રદ્ધા ધરાવતા અને બુદ્ધત્વ પ્રાપ્ત કરવાના નિશ્ચયવાળા સાધકને જોઈને પ્રસન્ન થયા. એ અલગ વાત છે કે અનુભૂતિની પરાકાષ્ઠા બુદ્ધત્વ ક્યારે ઘટિત થાય છે, પરંતુ એકવાર સાધક બોધના માર્ગે આગળ વધે છે ત્યારે તેનો આત્મવિશ્વાસ અને નિશ્ચય જ તેને બુદ્ધત્વ તરફ લઈ જાય છે. આવી સંભાવના, આવી ક્ષમતાને ઓળખીને તેમણે સુમેધા જટાકરમાં એક ઉગતો તારો, ભવિષ્યના દીપંકરને જોયો અને સુમેધા માટે દીપંકરના શબ્દોમાં જટાકર માટે શુભકામનાઓ તરીકે દીપંકર બુદ્ધે સુમેધાના ચરણોમાં નમન કર્યા. દીપંકર બુદ્ધે કહ્યું, જટાકર, ન તો મારું નમવું તમારા માટે પાપ બનશે, ન તો તે તમારી પ્રગતિમાં અવરોધ કરશે. અને તેમણે ભવિષ્યવાણી કરી કે ભવિષ્યના થોડા જન્મમાં સુમેધા જટાકર બોધિસત્વ તરીકે સેવા કરશે અને બુદ્ધ તરીકે વિશ્વવિખ્યાત થશે. મને દક્ષિણ ચીનના એક સાધક ઇનોડાયકનની વાર્તા યાદ આવે છે. તેનું ચાઇનીઝ ભાષામાં મૂળ નામ હુઈ નેંગ હતું. ગરીબીના કારણે તે અભણ રહ્યો, પરંતુ એકવાર તેણે એક સાધુને વજ્રછેદિકા પ્રજ્ઞાપારમિતા સૂત્ર, જે છેલ્લી સદીમાં DiamondSutra તરીકે જાણીતું બન્યું, તેમાંની કેટલીક પંક્તિઓ વાંચતા સાંભળ્યા અને એનો તરત જ સમજી ગયો કે તે Shunyata વિશે છે.
તેણે શોધી કાઢ્યો કે એ સાધુ ઉત્તર ચીનમાં પાંચમા ધર્મગુરુના મઠમાંથી આવ્યા હતા. ઇનોએ ત્યાં જવાનું નક્કી કર્યું. જુનિન ડાયમંડ, જેને ચાઇનીઝ ભાષામાં હુઆંગ સેન કહેતા હતા, તે મઠના પાંચમા ધર્મગુરુ તરીકે મઠાધિપતિ હતા. જ્યારે ઇનો એ મઠમાં પહોંચ્યો ત્યારે ગુરુ જુનીને ઇનોને પૂછ્યું, તમે કેમ આવ્યા છો અને ક્યાંથી આવો છો? ઇનોએ જવાબ આપ્યો, હું બોધિચિત્ત જાણવા દક્ષિણ ચીનથી આવું છું. પરંતુ ઇનોને સાધુ થતાં અટકાવવા અને તેના સંકલ્પની કસોટી કરવા માટે ગુરુ જુનીને ટીકા કરતા પૂછ્યું, તમે દક્ષિણ ચીનના અસંસ્કારી લોકો બોધિચિત્તને કેવી રીતે જાણી શકો? ઇનોએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, બોધિચિત્તમાં શું ઉત્તર અને શું દક્ષિણ? ફરીથી ગુરુ જુનીને કટાક્ષમાં પૂછ્યું, તમારે સાધુ શું કામ થવું છે? હમણાં તો તમે બોધિચિત્તની મોટી મોટી વાતો ના કરી, તમારે અહીંયા સાધુ થવાની શું જરૂર છે? ઇનોએ વિચાર્યું કે બોધિચિત્ત માટે તેની આકાંક્ષાથી તેની છાપ સાધકના બદલે અહંકારી તરીકેની પડે છે. ઇનોએ ઘૂંટણીએ પડીને હાથ જોડીને પ્રાર્થના કરી, મારા પર દયા કરો, કૃપા કરીને મને નકામો ન ગણો અને મને નકારો નહીં. હું ગામડીયો કે અજ્ઞાની લાગી શકું છું, કદાચ હું આશ્રમ લાયક પણ ન હોઉં, પણ કૃપા કરીને મને સ્વીકારો અને મને બોધિચિત્ત પામવાની તક આપો. ગુરુ જુનીને આદેશ આપ્યો, સીધા રસોડામાં જાઓ, ત્યાં ડાંગર છળવાની અને ચોખાની સફાઈ કરો. ક્યારેય કોઈ પણ સભાગૃહમાં ધ્યાન કે પ્રવચન માટે આવવું નહીં. પછી તો એ વાતને પંદર વર્ષ વીતી ગયા. ઇનોએ રસોડામાં સેંકડો સાધુઓ માટે ડાંગર છળવાની ને ચોખા સાફ કરવાની સખત મહેનત કરી. બહાર ડાંગરના છોડાને ભૂસી દૂર થઈ રહી હતી ત્યારે ઇનોની અંદર વિચારો અને લાગણીઓ પણ અદૃશ્ય થઈ રહી હતી. તે Shunyata માં પ્રવેશ કરી રહ્યો હતો અને તેની બોધિચિત્ત પામવાની આકાંક્ષા પણ પૂરી થઈ રહી હતી. પાંચમા ધર્મગુરુ જુનિન માટે પણ અનુગામી શોધવાનો સમય થઈ ગયો હતો. તેથી તેમણે જાહેર કર્યું કે જે સાધુ બે ચાર લીટીમાં ઝેનની અંતર્દ્રષ્ટિ વર્ણવી શકે તે તેમનો અનુગામી થશે. દરેક સાધુને એવું જ લાગ્યું કે મુખ્ય સાધુ જીનશુ અનુગામી થશે અને તે જ બે ચાર લીટી લખી દેશે. પણ હકીકતમાં જીનશુને પણ આત્મવિશ્વાસ ન હતો. તેથી તેણે સભાગૃહની નજીક સમારકામ હેઠળની એક દિવાલ પર લખ્યું કે બોધિ વૃક્ષ જેવું છે શરીર, હૃદય જાણો કે દર્પણ, કરો રોજ સાફ દર્પણ, થાય નિષ્કલુષિત હૃદય અર્પણ. દરેક જણ આ ચાર લીટીઓની પેટ ભરીને વખાણ કરી રહ્યા હતા. પરંતુ પાંચમા ધર્મગુરુ જુનીનને એમ કાંઈ ગેરમાર્ગે દોરી ન શકાય. પ્રભાતના જ પ્રવચનમાં તેમણે આ ચાર પંક્તિની આકરી ટીકા કરી અને અફસોસ વ્યક્ત કર્યો કે એક પણ સાધુ નથી જે જૈન અંતર્દૃષ્ટિ બે ચાર લીટીમાં ઉતારી શકે. આ વાત ભોજનશાળામાં ચર્ચાનો વિષય બની ગયો. એ ચર્ચા ઇનોએ પણ સાંભળી. ઇનોએ કહ્યું, ગુરુ જુનીન તદ્દન સાચી વાત કહે છે. લખેલી આ ચાર લીટીઓ વાસ્તવમાં ના ભાવસભર છે, ના એમાં કોઈ દમ છે. જો મને કોઈ લખવાની મદદ કરે તો હું ગુરુ અપેક્ષિત ચાર લીટીઓ બોલી દઉં. ઇનોએ લઘુ કવિતા બોલી કે કેવું તે અહીં બોધિ વૃક્ષ ને કેવું તે હૃદયનું દર્પણ, જે છે જ નહીં અહીં અક્ષ કે નક્ષ, તો કોણ કરે કોને અર્પણ? ધર્મગુરુ જુનીન કવિતા જોતા જ સમજી ગયા કે તે કવિતા બોલનાર ઇનો જ હોવો જોઈએ, જેને પંદર વર્ષ પહેલાં મઠમાં પ્રવેશ આપ્યો હતો. તે રાત્રે ધર્મગુરુ જુનીન ઇનોની ઝૂંપડી પાસે ગયા અને પ્રતિકાત્મક રીતે ઇનોને સંદેશ આપ્યો કે મધ્યરાત્રિ પછી તે તેમને મળે. જ્યારે ઇનો ધર્મગુરુને મળ્યો ત્યારે પાંચમા ધર્મગુરુ જુનીને ઇનોને છઠ્ઠા ધર્મગુરુની માન્યતા આપી અને તે દરજ્જાના પ્રતીક તરીકે બુદ્ધના વસ્ત્રો અને બુદ્ધનું ભિક્ષાપાત્ર સોંપી દીધા. તે જ વખતે તેમની આંખોમાં આંસુ સાથે ધર્મગુરુ જુનીને ઇનોને તરત જ દક્ષિણ તરફ જવાની સૂચના પણ આપી, કારણ કે તેઓને હવે ઇનોની સલામતીનો ભય લાગ્યો. આજ ઇનો જૈન પરંપરાના દક્ષિણી મઠના માત્ર વડા જ નહીં, પરંતુ તત્ક્ષણ બુદ્ધત્વ પરંપરાના તેમજ જૈન કુવાણના પણ મહાન પ્રણેતા થયા.
આ વાર્તામાં કહેવાનો મુદ્દો એ છે કે પ્રથમ દિવસે જ્યારે ધર્મગુરુ જુનીને ઇનોને જોયો ત્યારથી જ તેમણે ઇનોની આસપાસ એક આભા જોઈ, જે ઇનોમાં બોધનું સૂચક હતું. ઇનો માટે બોધની ગહેરાઈ તેના અસ્તિત્વના ઘણા સ્તરો સુધી અને તેની ચેતનાના વિવિધ તબક્કાઓ સુધી પહોંચી ગઈ હતી. ઇનો માટે Shunyata ની અનુભૂતિ અને બોધચિત્તની પ્રાપ્તિ એટલી નજીક હતી કે તે માત્ર પ્રતીક્ષા, પ્રયાસ વિનાની પ્રતીક્ષા સિવાય બીજું કશું જ નહોતું. આશ્રમમાં પ્રવેશતા પહેલાં તેની કસોટી કરવાના બહાને તેને સાધુ થવાથી નાસીપાસ કરવા માટે, તેને આશ્રમમાં નકારવા માટે તેમજ તેને અપમાનિત કરવા પાછળનું આ મુખ્ય કારણ હતું. ધર્મગુરુ જુનિનને ખાતરી હતી કે ઇનોને મઠમાં પ્રવેશ મળે કે ન મળે, તેની અંદર બોધની જ્યોતિ પહેલેથી જ પ્રગટ થઈ ચૂકી છે અને તેથી તે વહેલો કે મોડો તે બોધિસત્વ થશે જ અને બુદ્ધ પણ થશે. શું તમે સાંભળ્યું છે કે બુદ્ધે એક જ સમયે સારીપુત્ત અને મોદગલ્યાયનને દીક્ષા આપી હતી અને લગભગ એક જ અઠવાડિયામાં બંને બુદ્ધત્વને ઉપલબ્ધ થયા હતા? જ્યારે તેઓ દીક્ષા માટે બુદ્ધ પાસે પહોંચ્યા ત્યારે તેઓ બંને જાણીતા ધર્મગુરુ હતા અને તેમના સેંકડો અનુયાયીઓ હતા. બંને બોધના શિખરની ખૂબ નજીક પહોંચી ગયા હતા, પરંતુ હજુ પણ બુદ્ધત્વ તરફ, બોધિચિત્ત અંતિમ Shunyata તરફ થોડીક ગતિ, થોડુંક ઝૂકવું, થોડીક શરણાગતિ હજુ બાકી હતા. તેમની સજગતા અને બોધની ગહનતાએ તેમની ચેતનાની તમામ અવસ્થાઓ સહિત તેમના અસ્તિત્વના ઊંડા સ્તરોમાં પ્રવેશ કર્યો હશે અને તેમ છતાં કંઈક એવી સૂક્ષ્મ બાધા હતી જે તેમની અસ્મિતાને અટકાવી રાખતી હતી, જેને માત્ર બુદ્ધની હાજરી જ લય કરી શકે. અને તેથી જ તો સંન્યાસના એક જ અઠવાડિયામાં તે બંને બુદ્ધત્વને ઉપલબ્ધ થયા. બંને લગભગ બુદ્ધના સમકક્ષ હતા અને છતાં તેઓ જીવનભર બુદ્ધના શિષ્યો રહ્યા. બોધનું બોધ પૂર્ણતામાં વિલીનીકરણ, Shunyata માં ડૂબવાની ઘટના, બુદ્ધત્વની પ્રાપ્તિ એ હર હંમેશની એક અકથ કથા છે.
બોધ એ કેવળ પ્રયોગ, પ્રાયોગિક અનુભવ અને અનુભૂતિની બાબત છે. આપણે શરીર, મન અને ભાવના સ્તરે આપણા દરેક આંતરિક શરીરમાં અને તેનાથી આગળ વધીને બોધનો દીવો પ્રગટાવવાની જરૂર છે. બોધની યાત્રા માત્ર શરીરગત પ્રયોગ અને અનુભવ સુધી સીમિત નથી, પરંતુ આપણા બધા જાણીતા અને અજાણ્યા વિચાર, લાગણી અને ભાવથી આગળ, સ્વરૂપ અને આકારથી પણ આગળ છે. શરૂઆતમાં સંત કબીર કહેતા હતા કે બુંદ સમાની સમુદ્ર મેં, એટલે કે ટીપુ દરિયામાં સમાઈ ગયું. પરંતુ બોધના અંતતોગત્વા બોધ પૂર્ણતાની પરાકાષ્ઠામાં સંત કબીરે પલટીને કહ્યું હતું તેમ સમુદ્ર સમાના બુંદ મેં, એટલે કે સમંદર જ ટીપામાં ભળી ગયો. તે બોધ, બોધ પૂર્ણતા અને બોધિચિત્ત આપણ સૌને ઉપલબ્ધ થાય અને અંતિમ Shunyata આપણા બધા પર વર્ષા કરે એ ભાવના સાથે હું વિરમું છું. બોધ વિશેના ત્રણેય વિડીયો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.